નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારના વિરોધમાં ધોળકામાં હિન્દુ એકતા સમિતિ દ્વારા મૌન રેલી કાઢવામાં આવી. પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારના વિરોધમાં આજે અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે હિન્દુ એકતા સમિતિ ધોળકા દ્વારા પ્રહલાદ ગેટ પોલીસ ચોકી ખોખર ચકલા પાસેના ખોડિયાર ચોકમાંથી એક મૌન રેલી કાઢવામાં આવી હતી. આ મૌન રેલીમાં મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ હાથમાં બેનરો લઈને જોડાયા હતા. આ રેલી ખોડિયાર ચોકથી નીકળી મેનાબેન ટાવર, ચાર રસ્તા, કેનાલ ઓફિસ, બેકા ટેકરા થઈને ધોળકા તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં પ્રાંત અધિકારીની કચેરીમાં ધોળકાના પ્રાંત અધિકારી હિતેશકુમાર જોશીને હિન્દુ સમાજના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવી બાંગ્લાદેશના હિન્દુઓની રક્ષા કરવા, પૂજનીય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીને તાત્કાલિક જેલ મુક્ત કરવા, બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારને બંધ કરાવવા, પીડિતોને ન્યાય અપાવવા અને ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા, હિન્દુ ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવા, અત્યાચારના બનાવોને રોકવા, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધારવા માંગણી કરી. આ આવેદનપત્ર રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનને મોકલવા રજૂઆત કરી હતી. આ રેલી દરમિયાન ધોળકા ટાઉન પોલીસે જરૂરી બંદોબસ્ત ગોઠવ્યો હતો.
ભારતથી છૂટું પડ્યા પછીથી પાકિસ્તાનના જે બે ભાગ થયા એમાંને પણ એક ભાગ બાંગ્લાદેશ થયો, જેની અંદર હિન્દુ વસ્તી ખૂબ મોટી હતી. આ ધીરે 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 આ વસ્તી ઘટતી જવા માંડી. આજે જે કંઈ સત્તા પલટો થયા પછીથી જે હિન્દુ સમાજનું બાંગ્લાદેશની વિકાસ માટે યોગદાન હતું એ બધું ભૂલી અને ત્યાંના સ્થાનિક લોકો એ હિન્દુઓને ખૂબ હેરાનગતિ શરૂ કરી છે, એમને મિલકત લૂંટવા માંડી છે, એમને મારવા માંડ્યા છે. તો આ સંદર્ભમાં જ્યાં જ્યાં હિન્દુ વસ્તી ઘટી છે એ દેશની અંદર બધી જગ્યાએ આ પરિસ્થિતિ છે. ભારત જ એક એવો દેશ છે કે જે ભારતમાં બધાને જ પોતાના સમજીને વ્યવહાર કરે છે, પણ જે બીજા દેશો છે જે ફક્ત એક જ ધર્મ પાળે છે એ ત્યાં હિન્દુઓ ઉપર અનેક મુશ્કેલીઓ આવે છે. આનો વિરોધ માટે અને આ મુશ્કેલી દૂર થાય અને સમગ્ર દેશનું દ્વારા સરકાર દ્વારા આ એક એવો પ્રયત્ન થાય કે આ મુશ્કેલી જે છે, આ અત્યાચારો છે એ દૂર થાય, એના માટે આ આખી મૌન રેલીનું આજે આયોજન કરવામાં આવ્યું છે.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.